શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. સદગુરુદેવ કી જય. સત્ય સનાતન ધર્મની જય. ગુરુ ગોરધનદાસ મહારાજની જય. પ્રથમ પેલા કોને સમરીએ? કોના લીએ નિજ નામ? માત પિતા ગુરુ આપના, લીએ અલખ પુરુષના નામ. નામ માતમ સાર સે આત્મ ગીતાના જાપ. સર્વે સંતો સીધી ગયા, આ તો નામ તણો પ્રતાપ. બહોત નામ હે આ સંસારમાં, કહાં સે મુક્તિ ન હોય. આ તો આદિ નામ ગુપ્ત હે, આને બૂજે આવા વિરલા કોઈ. જગતની અંદર ભગવાનના ઘણા નામ છે. જગત આખું ભગવાનના નામને ભજી રહ્યું છે. કોઈ શંકર ભગવાનની ઉપાસના કરે, કોઈ રામચંદ્રજી ભગવાનની ઉપાસના કરે, સ્વામિનારાયણ ભગવાન, ગણેશ ભગવાન, ઘણી માતાઓ ઉપાસના કરે છે, પણ કંઈ ભગવાન કોઈને મળતા નથી. આદિ નામ જે ગુપ્ત છે, આ કોક સંતના ચરણે પહોંચી ગયા ને એને આ નામની ખબર પડે છે. નામની અંદર આ નામ છુપાણેલું છે. આ નામ ચારે મળે કે જ્યારે બ્રહ્મનિષ્ઠ સોતરી આપણને સદગુરુ મળી જાય. બ્રહ્મ એટલે ભગવાનને જેને નક્કી કરી વાળા છે, સોતરી એટલે બધા શાસ્ત્રનો સાર જે જાણે છે અને નિષ્ઠા થઈ જાય છે જેને બ્રહ્મ ઉપર કે આખું વિશ્વ બ્રહ્માકાર જેને થઈ ગયું છે, આવી જેને પાકી નિષ્ઠા મળી ગઈ હોય, આવા બ્રહ્મનિષ્ઠ સતગુરુ જો આપણને મળી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય.
પછી આપણું મન ભગવાન હારે વિંધી જાય છે. જ્યારે નિષ્ઠા બંધી જાય ત્યારે આપણે સમનો નિરાત મહારાજનું ગઈ નાખ્યું. મન વિંધાણો વાલાજીની સાથ મને એ મન વાલો વિસાર્યો નવ વિસરે રે.
મન વિધાણો વાલાજીની સાથ મને વાલો વિસારાનો વિસરે રે લોલ.
મન વિંધાણો વાલાજીની સાથ મને વાલો વિસાર્યો ન વિસરે રે.
મન વિધાણો વાલાજીની સાથ મને વાલો વિસારાનો વિસરે રે.
આઠે પોરે ઓળંભ મારા યુર મારે.
આઠે પોરે ઓળંભા મારા બોર મારે.
બીજી વાલી નો લાગે મને વાત મને વાલો વિસારા ન વિસરે રે.
બીજી વાલી નો લાગે મને વાત રે મને વાલો વિસારાનો વિસરે લોલ.
મને વાલો વિસારા નો વિસરે રે.
મને વાલો વિસારાનો વિસરે.
વિસાર્યા એટલે ભૂલાતા, ભૂલવા હોય તો ભૂલાતા નથી. મોતી જેમ વિંધાણું હોય પછી એમાં દોરો પોરવી જ્યો હોય પછી કોઈ દી નોખા પડતા નથી. એમ ભગવાનના નામ હારે જ્યારે આપણું મન વિંધાઈ જાય, એમ નિરાયત મહારાજ આપણને કહે છે કે મન મારું વિંધાઈ ગયું વાલાની સાથ, મને વાલો વિસર્યો કોઈ દી વિસરતો નથી. ભગવાન સિવાય મને બીજું કંઈ દેખાતું નથી. આઠે પોર મારી ઓળંભા મારા દિલની અંદર છે. દિવસના ચાર પોર અને રાતના ચાર પોર, આઠે પોર ભગવાન ભૂલાય તો ભૂલાતા નથી. આઠે પોર મારા ઓળંભા મારા ઉરની અંદર, બીજી મને કોઈ વાલી વાત લાગતી નથી આ ભગવાનના નામ સિવાય. આવું નિરાયત મહારાજ આપણને કહેશે. જેના કાજે દંભે છે અતિ દેહને રે.
જેના કાજે દંભે છે અતિ દેહને રે લોલ.
જેના કાજે દંભે છે અતિ દેહને રે.
જેના કાજે દંભે છે અતિ દેહને રે લોલ.
એ તો આયુષ
હાથ મને વાલો વિસારાનો વિસરે રે.
મને વાલીડો વિસારાનો વિસરે રે.
નો વિસરે રે.
જગત આખું જેને ગોતી રહ્યું છે, જેના કાજે દંભ એટલે દંડ દઈ રહ્યા છે આ દેહને. દેહ તો એક નિર્દોષ છે. ભગવાનને મેળવવા હાટું કોઈ પગયાત્રા કરી અને ભગવાનને મેળવવા જાય છે, કોઈ ગળોટિયા ખાતા ખાતા જાય છે, કોઈ ધૂણા ધખાવી અને તપ કરી રહ્યા છે, કોઈ વાર તહેવાર રહેશે, કોઈ ઉપવાસ કરે છે. આ દેહને આવા દંડ દઈ રહ્યા છે, જેના કાજે દંભે છે અટલી દેહને. આ સતગુરુ મહારાજે મને મારા હાથની અંદર આપી દીધું. આવું કંઈ દંડ દીધા સિવાય આ દેહને કંઈ દંડ દેવાની જરૂર નથી. સમજાવવાનું મનને જ છે. સદગુરુ કહે છે કે તારા મનને તું સમજાવી લે તો સાચી વસ્તુ તને પ્રાપ્ત થઈ જાય છે. મનને શુદ્ધ બનાવી દે, નિર્મળ વાણી બનાવી દે. નિર્મળ મતું જો હોય આપણું તો પ્રભુના દર્શન આજે ને આજ થઈ જાય છે. પણ એવું નિર્મળ મતું બનાવવું પડે આપણે. એટલે જે સદગુરુના ચરણે જ્યાં સિવાય આ મોરાનું ઝેર જે સડી ગયું છે ને એ ઉતરતું નથી. પણ એવો ગુરુ મહારાજ મોરો આપે બ્રહ્મનો, તે બધું ઝેર ઉતરી જાય છે. જ્યારે આ મોરો સીડાય સિવાય ઝેર ઉતરતું નથી. કાકીને જુદું જુદું અનેક દેખાય છે અને સદગુરુ મહારાજ આખા વિશ્વની અંદર એકના દર્શન કરાવે છે. આપણને એકના દર્શન કરાયા છે તો હવે દૂજો મને વાલો વિસારા નો વિસરે રે.
મને વાલો વિસર્યાનો વિસરે રે.
વારે વારે ગુરુના વારણે સમજાવવાનું કહે છે. સંતો તેમાં પહેલા કહેતા કે નિસદિન સદગુરુના દર્શન કરતા 59 તીર્થ થાય. સતારશા બાપુ કહે છે. પણ નત ન થાય તો કઈ અઠવાડિયે, અઠવાડિયે ન થાય તો કે મહિને, મહિને ન થાય તો 100 મહિને, 100 મહિને ન થાય તો ગુરુ પૂર્ણિમે તો ગુરુ મહારાજના દર્શન કરવા જ જોઈએ. નકર તો કહે છે કે નિસદિન દર્શન કરતા સતારશા બાપુ આવું કહે છે. જેને નિરખાયા નવતમનાથ, વારે વારે જવું ગુરુના વારણે કે મને આવા ભગવાનની ઓળખાણ કરાવી છે. તેમાં જ કીધું છે, ગુરુને ગોવિંદ દોય ખડા, કિસકા લાગુ પાય બલહારી તો મારા ગુરુદેવની, જેને મને નિરંજન દિયા બતાય, જેને મને ભગવાન બતાવી દીધા હે. એટલે ભગવાન કરતા પદ મોટું કે સદગુરુ મહારાજનું છે.
એટલે તેમાં કીધું કે વારે વારે જવું ગુરુના વારણે, જેને નિરખાવી દીધા નવતમ નાથ. એટલે એને ગુરુ સિવાય બીજું કશું વાલું લાગતું જ નથી. ગુરુ મહારાજની અંદર જ ભગવાનનો એને અંશ દેખાય છે. નિરાત મહારાજ આવા ઘણા પદોની આપણને સમજાવે છે. હમણે મહારાજે વાત કરી, સદગુરુ મળી ગયા હોય જેને પૂરા, અને અગમ અને નિગમની સદગુરુ મહારાજે ખબર પડાવી દીધી. અગમ નિગમની ગમ પડી અને જ્ઞાને શબ્દનું જ્યારે વલણું કરો ને ત્યારે તત્વરૂપી તર બાજી જાય છે કે આ તર કેવી રીતે આપણે લઈ શીખવી. તો આ ચારાને સારો કરવાનો કહે છે. એટલે મનને વળગાડશે વિષયનો શબ્દ સપર રસ રૂપ અને ગંધ, આ પાંચને પકડવાના છે અને પચીને હઠાડવાના છે. સદગુરુ મહારાજ ઘણા પદોની અંદર આપણને આવું સમજાવે છે. તારે મન આપણું શુદ્ધ થયું કહેવાય. એ કઈ વિષયની અંદર જેનું મન લાગે નહીં અને ભગવાનના સામી જ જેની વર્તી રહી જાય, એવું નિરાત મહારાજ આપણને આ મન જેને વિંધાઈ ગયું કે વાલાની સાથે એને વાલો વિસર્યો વિસરતો નથી, બીજી વાતો એને કશું ગમતી નથી. એટલે આપણે જો આવી સતની ધારા માથે રહેવું હોય, સત્યમય જીવન આપણે બનાવવું હોય, તો આપણે આપણા સ્વભાવને પહેલા સુધારી દેવો પડે. સ્વભાવ જો સારો હશે તો ગામની અંદર કિસે ભાઈ એ ન બોલે. સ્વભાવ સારો હશે તો ગામમાં સંપથી આપણે સરખી રીતે રહી શકવી. સ્વભાવ સારો હોય તો કુટુંબ પરિવારમાં સરખી રીતે આપણે રહી શકવી, સત્યમય જીવન જીવી શકવી. અને સ્વભાવ સારો હોય તો ઘરની અંદર હોતે કજિયા કંકાસ નથી થતા. સ્વભાવ ન સારા હોય એના હિસાબે જ કજિયા અને કંકાસ થાય છે. આ જીભની અંદર અમૃતે પડ્યું છે અને ઝેરે પડ્યું છે. એટલે અમૃત જેવી વાણી સંતોની તમે બોલજો, ઝેર રૂપી કોઈ દી ઝાડવા રોપશો નહીં, ઝેર જેવા શબ્દો બોલશો નહીં. મનને ગમે બીજાને ગમે એવા અમૃત જેવા વેણ બોલજો, એવી વાણીનું વર્તન કરજો, સત્યમય જીવન જીવજો.
ઈ જ આપણો બધાનો ધ્યેય છે. સદગુરુની શાન મળી હોય તો કોઈ આંગળી સીંધે નહીં કે શું આ તમે સમજણે અમને આપી છે. ગુરુ મહારાજને હેઠું જોવાનું ન કરશો કે ના ના તમે સમજાયા પણ બરોબર સમજાયાનું પ્રમાણ છે, એવું પ્રમાણ દેખાડજો. ગંગા સતી કહે છે કે સિજાતી વિજાતીને જુગતી બતાવું. આ તમને જુગતી કરીને બતાવ્યું છે, તમને અટકળે નથી દેખાડ્યું. નિરાંત મહારાજ કહે છે નક્કી કરીને તમને દેખાડ્યું છે. દુનિયા આખી તો બધી અટકળે કહે છે, પણ નિરાંત મહારાજ કહે છે જે મારા અંશ છે અને જે મારા સંપ્રદાયની અંદર છે, આ બધા મને નક્કી કરીને બધા તમને સમજાવે છે. આ નામને નક્કી કરી અને સંતોએ આપણને સમજાવ્યો છે. તો પછી આપણું સત્યમય જીવન થવું જ જોઈએ. બીવે બીજી ભાત પડી જાવી પડે. ઉપદેશ લીધો ને હવારે જો ન ફેર પડે તો ઉપદેશ લીધો તો શું અને ન લીધો તો શું? એટલે આની અસર આપણે કંઈક પડવી પડે અને બીબે બીજી ભાત પડવી પડે. એટલે પહેલાં જેવી આપણે વાણી બોલતા વેખરી એવી વાણીનો સુધારો કરવો પડે. વિષયની વાતો સાંભળતા એ બધું બંધ કરવું પડે અને નૃત્ય જે નિરખતા હોય એમાં શુદ્ધ ભાવ કરી અને બધાની અંદર ભગવાન આપણે ભાળવા પડે. આવું સત્યમય જીવન જીવો તાર જ સત્યનો આમાં વાસો થાશે, નકર થાશે નહીં. બધા કહે કે મને હૈયે નથી રહેતું, પણ ચમ નથી હૈયે રહેતું? કોઈક ગાળ દેતા ચમ હૈયે રહી જાય છે? હામો મળે તાય 5-10 વરે હોત સાંભળે છે. તો આ સંતોના શબ્દોનો આપણને શોટ લાગવો પડે, ચટકી લાગવી પડે. ચટકી લાગ્યા વગર આ કીર્તાર રીઝતો નથી. તો એવી રીતે આપણે સતને પકડવા માટે જેમ ઓલા સ્વાતિના સરવડા વરસતા હોય, નદી સમુદ્રની અંદર માછલું ઉમસાળા મારતી હોય, બિંદુ લેવાના કાજે કાક સુવાતીનું બિંદુ એક પકડી લે ને જો પકડીને પછી બેહી જાય તળિયે તો એના સાચા મોતી થાય છે. અને જો પછી સમુદ્રની અંદર પડે ને પછી પીવે ને તો એના શીપલાને કોડા થાય છે. એટલે આપણા સાચા શબ્દો સંતોના બરોબર સાંભળી અને લક્ષ્યમાં લઈ અને સત્યમય આપણે જીવન જીવશો તો તમારું જીવન ધન્ય બની જાય છે. અને તમે અંત ઘડી લગણ આ એક તારની અંદર રહેશો તો તમારે પછી આ 84ના ફેરા નહીં ફરવા પડે. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં નહીં વાસતો થાય. તેમાં મીરાબાઈ કહેશે કે આત્માને તમે ઓળખો હોય તો બધી આત્માના દર્શન કરજો કે બધે મારો વાલો જ વસી રહ્યો છે, બીજો કોઈ છે નહીં. અને દેહ એ આપણે ધ્યાસ લાગી ગયો છે ને, હાડ માંસ કે સામ એ આપણે નથી. આપણો સ્વરૂપ સદગુરુ મહારાજે નક્કી કરાયો છે, એમાં કાયમ આપણે લક્ષ્ય રાખજો. સદગુરુ મહારાજ.